સોનુંને ચાદી સતત બીજા દિવસે ઓલ ટાઇમ હાઈ ચાંદીના પોસ્ટ સો હજાર પાંચસો રૂપિયાનો વધારો સોનો એકસો ચાળીસ લાખને પાર થયા છે જામનગરમાં જિલ્લામાં આજે ફરીથી ઠંડીનો પારો નીચે સિંગલ ડિજિટલ નજીક પહોંચતા ઠંડીનો સપાટો તાપમાન દસ પોઈન્ટ બે ડિગ્રી પર પાર થઈ ગયો છે ગુજરાતમાં ચાઇનીઝ દોરી ધૂસાડવાનું ષડયંત્ર પ્રતિબંધની બચવા સેલરવાશના ફેક્ટરી સૌથી વધુ ડિસ્ટબેન્ટ કરવામાં આવી જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓને ખાસ કરીને શાકભાજી અને પ્રોટીનયુક્ત વસ્તુઓની કિંમતમાં વધારાને કારણે ડિસેમ્બર બે હજાર પચીસમાં છૂટક મોંઘવારી વધીને ત્રણ મહિના ટોચે એક પોઈન્ટ તેત્રીસ ટકા પર પહોંચી ચૂકી છે અમદાવાદમાં એરપોર્ટ પર મોટી કાર્યવાહી બેંગકોક જઈને રહેલા પેસેન્જર પાસેથી અગિયાર પોઈન્ટ ચોસઠ લાખની કિંમતનું વિદેશી નાણું જપ્ત કરવામાં આવ્યું ઉત્તરાયણ દરમિયાન પતંગ બજારો પાસે ટ્રાફિકની સમસ્યા પોલીસનું બે દિવસ ફૂટ પેટ્રોલિંગ ડ્રોનથી નજર કરી રહ્યા છે

ગુજરાત પોલીસ ભરતી અપડેટ આઈપીએસની એલઆરડીની શારીરિક કસોટી માટે કોલ લેટર ડાઉનલોડ કરવાની તારીખ જાહેર એક પોઈન્ટને ત્રેપસ લાખની ચાઇનીઝ દોરીને ત્રણસો ને ચોરાશી રીલ સાથે એક શખ્સ ઝડપાયો કોવિડ વેક્સિનને કારણે યુવાનોમાં વંચિત મોત વધ્યા છે એ આઈઆઈએમએસ અને આઈસીઆઈએમઆરના સ્ટડીમાં કોન્સ્ટપોસ્ટ ઓ એનજીસીની પાઇપલાઇન લિંક થતાં પાગી પીસણ આગ આંધ્રપ્રદેશનું આખું ગામ ખાલી કરવામાં આવ્યું બે હજારની નોટ પર આરબીઆઈની મોટી અપડેટ હજુ સુધી પણ પોજ છસો ને એગણા કરોડની નોટો લોકો પાસે મળી આવી રહી છે જૂનાગઢમાં કડકડતી ઠંડીને વચ્ચે ચાર મીટર ગિરનારના આરોહણ અને અવરોહણ સ્પર્ધા યોજાય તેમાં એક હજાર એકસો પંદર સ્પર્ધકોએ ભાગ લીધો અમદાવાદમાં પણ જળકાંડની અણીએ પર એકસો ને પચાસથી વધુ વિસ્તારોમાં દૂષિત પાણીનું વિતરણ અને બજેટની જોગવાઈઓ કાગળ પર જ રહી છે ઉત્તરાઘાઢીના કે અંબાલાલની આગાઈ ઉત્તર ગુજરાતમાં આ વિસ્તારો માટે જાન્યુઆરી મહિના ભારે પડી શકે છે બે હજાર છવ્વીસમાં સોનાના ભાવ પર સૌથી મોટી આગાઈ એક્સપર્ટે આપી દીધી સંભવિત ટાર્ગેટ પ્રાઇસ કુરિવાજો સાથે ઠાકોર સમાજની લાલનાગ ઓગણનાથ ધામના સોળ મુદ્દાઓ નવું બંધારણ જાહેર કરવામાં આવ્યું નસવાડીમાં કાગળા પર પાણી ખેતરમાં ધૂળ કેનાલ હોવા છતાં ચાર ગામોના ખેડૂતો પાણી માટે વખલકા મારતા મજૂર મૂર થયેલા સામે સચોચાર કરવામાં આવ્યો માઓ નાબો બાદ શિમલા જેવો માહોલ અને ઠંડીનો પારો ગગડતા પ્રવાસીઓની પિકનિક માટે ઉમટ્યા નવ જાન્યુઆરીને ખુલાવાનો છે આ વર્ષનો સૌથી મોટો આઈપીઓ ગ્રે માર્કેટમાં અત્યારથી ધોમ સરકારી માલિકીની કંપની સોનુંને ચાંદી નહીં હોય તો બે હજાર છવ્વીસમાં કર્યું સેન્ટર દિલ ખોલીને કરાવી શકે છે કમાણી એક્સપર્ટે આપી દીધી મોટો જવાબ બે હજાર છવ્વીસ પહેલાં અઢાર હજાર પોણસો લોકોના ખાતામાં સો કરોડ રૂપિયા આવશે અમદાવાદમાં બોખલમાં મોડી રાતે ભીષણ આગ લાગતા સિલિન્ડર બ્લાસ્ટ થતાં અફરાતફરી સંસદનસીબે જાનહાનિ ટળી સીઓ ઇન ડ્રાઈવ એક વર્ષમાં સત્તર પોઈન્ટ ચોત્રીસ લાખ લાખના દંડથી વસૂલાત કરાવવામાં આવ્યા છે ભારતમાં ત્રણ વર્ષથી રેબીઝની નકલી વેક્સિન વેચાઈ રહી છે અને ઓસ્ટ્રેલિયાએ ચેતવણી જાહેર કરી છે વિદ્વાનના નામના બોગસ દસ્તાવેજો બનાવીને વડ જમીન પચાવી રહ્યા છે આસામમાં પુકમ મોરી ગામમાં પોચ પોઈન્ટ એકની તીવ્રતાની આંચકાતી લોકો ઘરની બહાર દોડી આવ્યા પાટણના વિદ્યાર્થીને સાથે ભણતા વિદ્યાર્થીઓએ બ્લેડના કામ માર્યા કંટાળીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો રેશન કાર્ડ ધારકોને બાયોમેટ્રિકની ઝડપથી મુક્તિ હવે ક્યુઆર કોડ સ્કેન કરવાથી જ અનાજ મળી જશે અરાવલ્લીના એકત્રીસ ટકા હિસ્સો જોખમમાં ભૂર્ગભ જળ અને સંગ્રહ અટકી જશે કેન્દ્રના દાવોની કરારતી સ્ટડી રાસનોલ ગામની પાસેથી વિદેશી દારૂનો બે હજાર છસો ચાલીસ બોટલ ઝડપાઈ મનપાએ છેલ્લા બાર માસમાં ત્રણ હજાર પોનસો પચીસ રખડતા ઢોરને પકડાયા ત્રાસથી યથાવત રહ્યા જૂનાગઢમાં કડકડતી ઠંડીને વચ્ચે ચારસી મીટર ગિરનારના આરોહણ અને અવરોહણ સ્પર્ધાયો જાય તેમાં એક હજાર એકસો અગિયાર સ્પર્ધાએ ભાગ લીધો અમદાવાદમાં પણ જળકાંડને અણીએ

ચાંદીના ભાવમાં વધારને વેપારીઓ માટે મુસીબત ઊભી કરી છે અને સિલ્વર સિટી રાજકોટમાં અનેક ધંધાઓ બંધ થયા છે જામનગરના નજીક કંસુમુસરા ગામે પાસે એક ડેમના પાળા પાસે પોલીસનો જુગાડ અંગે દરોડા એક આરોપી પકડાયોને ચાર થઈ ગયા ફરાર

ચોવીસ નહીં પરંતુ પચીસ કલાક હોય છે એક દિવસ કેમ થઈ રહ્યો છે અને ખેડૂતોના ખિસ્સા છે કર્ણાટકમાં બેનર મુદ્દે વિવાદ બે ધારાસભ્યોના સમર્થકો વચ્ચે એકનું થયું મોત નવાજ વર્ષે વાહન ચાલકોને મોટી ભેદ સીएनजीના ભાવમાં થયો ઘટાડો જાણો લેટેસ્ટ ભાવ ફાઈસ્ટક યુઝ માટે ખુશખબર નવા વર્ષે સરકારની મોટી રાહત હવે કહેવાય છેની જંજટમાંથી મળશે મુક્તિ જેની નઈ કંકાયતી ચાંદીના ભાવમાં જોરદાર વધારાની આશંકા ઘટાડો જાહેર નવો ભાવ આજથી લાગુ થશે રાત હવામાન બગડ્યું સૌરાષ્ટ્ર ઉત્તર ગુજરાતમાં માવઠાની આજે પણ આગાહી કરવામાં આવી છે નવા વર્ષના પ્રથમ દિવસે મોંઘવારીનો બોમ્બ ફૂટ્યો કોમર્શિયલ એલપીજી સિલિન્ડરમાં એકસો અગિયાર રૂપિયા મોંઘું થયું સિગારેટ અને બીડીના પાન મસાલા થશે મોઘા અને આ તારીખથી લાગુ થશે નવા ટેક્સ અને શેસ